હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ ટેસ્ટી સ્વાદિષ્ટ સૂજીમાંથી આજે આપણે બનાવીશું એવો નાસ્તો કે તમે ઇડલી ખાતા પણ તમે ભૂલી જશો. તો ચાલો ફ્રેન્ડ્સ, રેસીપી આપણે શરૂ કરીએ. તો તેના માટે આપણે લીધી છે સૂજી. હવે એનામાં આપણે પાણી ઉમેરીશું. કેટલું પાણી આપણે ઉમેરવાનું છે એ આપણું સૂજી છે એ સારી રીતે પલળી જાય એટલો જ, ઘણું બધું પાણી ઉમેરવાની જરૂર નહીં પડે. તો તમે જોઈ શકો છો એકદમ આવી રીતના જ. હવે આપણે પાંચ મિનિટ સુધી આપણે એને રેસ્ટ કરવા રાખી દઈશું. ત્યાં સુધી આપણે શાકભાજી બધી કાપીશું. મિક્સર જાર લઈશું, એનામાં આપણે ટમેટું અડધું યુઝ કરવાનું છે. આપણે તીખાસ માટે આપણે મરચાં લીધા છે, હું એક જ યુઝ કરું છું. અડધી આપણે ડુંગળી લઈશું. હવે બધી સુધારી લીધી છે, તમે જોઈ શકો છો. હવે એનામાં આપણે ધાણા જીરું પાવડર એક ચમચી ઉમેરીશું, એક ચમચી જેટલો જીરો. હવે એને આપણે તમે જોઈ શકો છો આપણે સૂજી છે એ સારી રીતે ફૂલી ગઈ છે અને જે આપણે પાણી ઉમેર્યો હતો એ સારી રીતે ચૂસી લીધો છે. હવે આપણે સૂજી અને મિક્સર જારમાં સૂજી આપણે ઉમેરી નાખીશું. બેસન લઈશું, થોડુંક એનામાં આપણે પાણી ઉમેરીશું. બસ બે ત્રણ ચમચી જેટલું લેવાનું છે પાણી આપણે, અને પછી એને આપણે ગ્રાઇન્ડ કરી નાખીશું. તો ફ્રેન્ડ્સ, આપણે સારી રીતે પીસી લીધું છે, તમે જોઈ શકો છો એકદમ. હવે આપણે બાઉલમાં કાઢી લઈશું. ઘરમાં આપણા છોકરાઓને કહે કે ટમેટું ડુંગળી ન ભાવતી હોય કે એ બધું ન ભાવતું હોય તો આવી રીતે તમે બનાવીને ટ્રાય કરજો, તમને ખૂબ જ સરસ લાગશે. તો હવે આપણે એનામાં આપણે ઉમેરીશું અડધી ચમચી જેટલી હળદર, સ્વાદ અનુસાર મીઠું, બંનેને સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ આપણું સારી રીતે પેસ્ટ બનીને તૈયાર થઈ ગયું છે. અને તમે આવી રીતે તમે જોઈ શકો છો તમારા છોકરા એન્જોયથી ખાજે, એનામાં ટમેટો ડુંગળી તો દેખાતી જ નથી. આવી રીતે તમે જોઈ શકો છો. હવે એનામાં આપણે થોડુંક એક ચપટી જેટલું આપણે એનો સોડા ઉમેરીશું, ઘણું બધું ઉમેરવાની જરૂર નહીં પડે. તો તમે જોઈ શકો છો એક ચપટી જેટલો જ લીધો છે. અને પછી આપણે ફરીથી મિક્સ કરીશું. લીલા ધાણા ઉમેરી નાખીશું અને પછી એને મિક્સ કરી અને ઓછા તેલમાં આપણે હવે એને શેકી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે જે વઘાર્યું આવે છે એને આપણે લીધો છે. હવે એના ઉપર આપણે થોડુંક તેલ ટીપ કરવાનું છે, ઘણું બધું આપણે જરૂર નહીં પડે. તો તમે જોઈ શકો છો આવી રીતના જ. અને ગેસને આપણે ધીમું રાખ્યું છે અને થોડા ઘણા આપણે સફેદ તલ જેટલા આપણે ઉમેરીશું, એનાથી સ્વાદ બહુ સારું આવે છે. ગમે તો ઉમેરવાનું, ન ગમે તો કાંઈ જરૂર નથી. હવે આપણે ઉમેરી નાખીશું. જે આપણે સૂજીમાંથી બનાવ્યું છે એકદમ ટેસ્ટી સ્વાદિષ્ટ નાસ્તો, તમે જોઈ શકો છો. એકદમ આપણે એટલું જ ઉમેરવાનું છે અને થોડું ઘણું આપણે તેલ આપણે અડખે પડખે આપણે સારી રીતે પાકી જાય ને તો એ પ્રમાણે આપણે એનામાં ઉમેરવાનું છે. તો તમે જોઈ શકો છો આપણે ગેસને થોડુંક ધીમું રાખ્યું છે, ઘણું બધું હાઈ પણ નથી રાખવાનું. તો હવે એને આપણે થોડી વાર ઢાંકીને રાખી દઈશું અને ગેસને આપણે ધીમું જ કરવું છે. એકાદ બે મિનિટ લાગશે અને સારી રીતે પાકી જશે અંદરથી અને બહાર. તો ફ્રેન્ડ્સ, આપણે એકાદ બે મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લેશું. તો તમે જો, એકદમ સારી રીતે ફૂલી ગયો છે. પલટાવી નાખીશું એકદમ હળવે હળવે. તો જો, એકદમ સારી રીતે પાકી ગયું છે. હવે થોડુંક આપણે તેલ ઉમેરી અને એક બાજુ ફરીથી પકાવી લઈશું. એક ચમચી કરતાં પણ ઓછું લાગશે તેલ. અને આવી રીતે આપણે દબાવીશું. બીજા ભાગે જે કાચું થોડુંક રહી ગયું હશે ને તો એ પાકી જશે. અને ફરીથી આપણે એક મિનિટ સુધી ઢાંકીને રાખી દઈશું. બસ એક મિનિટ સુધી ઢાંકીને રાખવાનું છે. ફ્રેન્ડ્સ, આપણે એક મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈશું. તો તમે જો, હવે ગેસને આપણે બંધ કરી નાખીશું અને જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ બંને બાજુ સારી રીતે પાકી ગયું છે. અને ફ્રેન્ડ્સ, ઘણી બધી ઝંઝટ વગર તમે બનાવો, તમને દેખાવામાં આવે છે એકદમ સારી રીતે પાકી ગયું છે. તો એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ આપણે બનાવીએ છીએ સૂજીમાંથી નવો નાસ્તો, જે છોકરાઓને, મોટાઓને બધાને ખૂબ જ સરસ લાગશે. કેમ કે આનામાં ના મરચું, ટમેટું આપણે બધે ઉમેર્યું છે, પણ તમને લાગશે પણ નહીં કે આપણે એનામાં બધી વસ્તુ ઉમેરી છે. અને તમારા છોકરા એન્જોયથી ખાશે. ટમેટા સોસ, ચટણી સાથે, બધા સાથે સર્વ કરી શકો છો તમે. જો તમને સારું સિમ્પલ લાગે તો તમે મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો અને વાનગી, આ નાસ્તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ. ધન્યવાદ.